નમસ્કાર આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે લીધી ગુજરાતની અંદર ઘણા સમયથી એક જે વિષય છે ખૂબ ચર્ચામાં છે કે મંત્રીમંડળ અને સંગઠનો વિસ્તરણ થવાનું છે અને ખાસ કરીને સૌ કોળીને સૌરાષ્ટ્ર ઉપર પણ છે કારણ કે હવે સૌરાષ્ટ્રના રાજકારણમાં અને જે સૌરાષ્ટ્રનું જે સંગઠન છે તેમાં પણ ક્યાંક ધરખમ ફેરફાર આવી શકે એવી ચર્ચાએ જોર પકડ્યું છે કારણ કે જે ભાજપના જે પાટીદાર સમાજના જે જૂના જોગીઓ છે તે પણ ક્યાંક સક્રિય થઈ રહ્યા છે થોડા સમય પહેલા નામ સામે આવ્યું કે અરવિંદ રૈયાણી

એ ભાજપના જૂના સમર્પિત કાર્યકરો અથવા તો આગેવાનો છે અત્યાર સુધી ભાજપમાં છેલ્લા એક દશકાથી જે રીતે પાયાના કાર્યકરો અથવા તો જે સમર્પિત નેતાઓ હતા એ ક્યાંક પાશ્ચાત ભૂમિકામાં ધકેલાતા જતા હોય એવી લાગણી ઠેર ઠેર એ લોકો વ્યક્ત કરતા હતા ચાને અને એ ક્યાંક ને ક્યાંક એ વાત પ્રેસ સુધી પહોંચતી હતી વિસાવદર નું જે પરિણામ આવ્યું એનું વ્યાપક વિશ્લેષણ હાઈકમાન્ડ કક્ષાએ અને કદાચ કેન્દ્રીય કક્ષાએ પણ થયું હોય એવું મને દેખાય છે અને આ પરિણામના એક ભાગરૂપે જે જૂના લોકો ભાજપમાં કાર્યરત હતા એ લોકો ફરીથી કાર્યરત થઈ ગયા હોય એવા સંકેતો મળે છે ગોવિંદભાઈ કે રૈયાણીજી જે રીતે કાર્યરત થયા છે એવા સૌરાષ્ટ્રમાં ઘણા એવા નામો છે કે જે લોકોને ક્યાંક ને ક્યાંક ભાજપ હવે સ્ટેજ ઉપર કોઈ કાર્યક્રમ મહત્વ આપતું થયું છે ક્યાંક ને ક્યાંક એ લોકોને રાજકારણમાં નવી નેતાગીરી અથવા તો જૂના કાર્યકરો ફરીથી સક્રિય કરી અને કઈક નવા સમીકરણો ઉભા થઈ ગયા એવું દેખાઈ રહ્યું છે જી એટલે ઈશારો એ તરફ જાય છે કે વિસાવદરમાં જે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા જીત્યા પાટીદાર સમાજ નો ચહેરો ધીમે ધીમે ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયા સારા કામ કરી રહ્યા છે એટલે કે એક પસંદીદા ચહેરો બનતો જાય છે ભાજપ ને ડર હોય કે આ બધું સૌરાષ્ટ્રમાં ધીમે ધીમે આ બાજુ ન આવે જેથી કરીને જે જૂના સક્રિય નેતાઓ ક્યાંક ન હતા એમને બધાને સક્રિય કરવા પડે ભાજપને શું ફાયદો થાય આ તમામ જેટલા પણ જૂના જોગીઓને કોરાણે મૂકી દેવામાં આવ્યા તેમને ફરી એક વખત સક્રિય કરવાનો ગોપાલભાઈ જે રીતે પાયાના પ્રશ્નો માં લોકોની વચ્ચે આવે છે ને ક્યાંક આક્રમક નીતિ દ્વારા સત્તાધીશોને અથવા તો અધિકારીઓને ચેતવણી આપીને અને ક્યાંક સવિનય કાનૂન ભંગ કરીને જે રીતે પણ લોકોની વચ્ચે લોકપ્રિય થઈ રહ્યા છે એ ઉપરથી દેખાય છે કે આમ આદમી પાર્ટી દ્વારા સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં બે હજાર સત્યાવીસની ચૂંટણીને ધ્યાનમાં રાખીને વ્યૂહાત્મક રીતે આ દ્રષ્ટિકોણ અપનાવાઈ રહ્યો છે હવે આની સ્થાનિક નેતાગીરી દાખલા તરીકે જ્યાં કોર્પોરેશન છે કોર્પોરેશન ની અંદર એક મહાનગરપાલિકાને એક યુનિટ ગણવામાં આવે છે અને એ મહાનગરપાલિકાના જે નેતાઓ છે ઈ અને ત્યાંના ધારાસભ્ય અથવા તો જિલ્લા કક્ષાનું નેતૃત્વ વચ્ચે સામસામે નિવેદનો આવતા દેખાયા છે જુનાગઢમાં આપ જોઈ શકો છો કે બે દિવસ પહેલા જ જુનાગઢના ધારાસભ્ય ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા રસ્તાઓની સ્થિતિ વચ્ચે રોડ ઉપર આવીને જોઈ અને કેટલીક ટિપ્સ કોર્પોરેશનના અધિકારીઓને આપી છે આવી જ સ્થિતિ કદાચ થોડાક વખત પહેલા મોરબીમાં થયેલી અને બીજા ધારાસભ્યો પણ આ પ્રકારની વાત કરીને સ્થાનિક આગેવાનો અથવા તો સ્થાનિક દખલગીરી કરવાની વાત આવતી ત્યારે ભાજપમાં એ વાત જળવાઈ રહેતી હતી અત્યારે ધારાસભ્યો બીજા યુનિટમાં પણ દખલગીરી કરીને દાખલ તરીકે જુનાગઢના ધારાસભ્ય માનો કે હવે પછીની ચૂંટણીમાં એ પાછા ચૂંટણીના મેદાનમાં હોય અને એ સમયે એને જુનાગઢ મહાનગરપાલિકા એનો વિસ્તાર આની અંદર થોડો લોકોમાં જો પ્રોબ્લેમ હોય પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે નીકળવું પડે નહીં પોતાને વ્યક્તિગત રીતે ધારાસભામાં નુકસાન થાય આ વાત ધ્યાનમાં રાખીને દરેક ધારાસભ્ય આ બાબતને આગળ વધારી છે ક્યાંક ઉપરના નેતૃત્વ દ્વારા એમને આવ્યું માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે કે મને ખબર નથી પણ જે રીતે જેટલા પણ જે જૂના જોગીઓને ક્યાંક શાંત બેસાડ્યા હતા એમને ફરી એક વખત સક્રિય કરવા પડ્યા એમને જરૂર પડી કે જે જૂના છે એ જ કામ કરશે નવાનું અહીંયા કામ નથી વાત સાચી છે એક તો પેલા ભાજપમાં શું થયું છે કે ભાજપે બે વાત લઈને ચાલ્યું છે કોંગ્રેસ મુક્ત ભારત કે કોંગ્રેસ મુક્ત ગુજરાત કે કોંગ્રેસ મુક્ત સૌરાષ્ટ્ર એટલે ભાજપનો વ્યૂ એવો હતો કે તેની સામે કોઈ મજબૂત આગેવાન કે મજબૂત પક્ષના કોઈ મજબૂત વ્યક્તિઓ સામે મેદાન મારે એની પેલા એ મજબૂત અથવા તો પ્રજાની વચ્ચે લોકપ્રિય થયેલા કોંગ્રેસના આગેવાનોને ભાજપમાં લઈ અને આપણો જનાધારને જાળવી રાખવો હવે આ થોડોક વખત માટે સારી અને અને સાચી લોકશાહીમાં રાજકીય દ્રષ્ટિકોણથી વ્યૂહાત્મક પણ હવે ભાજપમાં શું થયું છે કોંગ્રેસના જે જૂના મિત્રો જે ભાજપમાં આવ્યા છે એનું એક અલગ જૂથ થયું છે અને ભાજપના જે પરંપરાગત જે નેતાઓ હતા જે લોકોએ વર્ષો સુધી ભાજપમાં કામ કર્યું છે અને એ કામ કર્યા પછી નાના મોટા અસંતોષ હતા એ અસંતોષ પાશ્ચાત્ય ભૂમિકામાં ધકેલા હતા એને કારણે ભાજપમાં જે પરિણામને કારણે થોડું નબળાઈ અથવા તો થોડી જનાધાર ઘટ્યો છે જનાધારને સરખો કરવા માટે હવે ભાજપે જ કદાચ જૂના કાર્યરત નેતાઓને કાર્યરત કરીને ક્યાંક કોઈક જગ્યાએ જનાધાર ને પાછો મેળવવા માટે એવું દેખાય છે જી હા એક આપણે દ્રશ્ય એ પણ જોયું કે જે સરદાર ધામની અંદર જે ગોપાલ ઇટાલિયા છે એમનું જેટલા પણ પાટીદાર સમાજના જે અગ્રણીઓ છે એમણે એક અલગથી સ્વાગત કર્યું એટલે ક્યાંક ભાજપે પણ નિરીક્ષણ કર્યું હશે કે ધીમે ધીમે ગોપાલ ઇટાલીનો જે જનાદેશ છે કે આમ વિસ્તૃત થતો જાય છે જેમના થકી ક્યાંક ભાજપને પણ નુકસાન પડી શકે એમ છે એટલે આપણે સરદાર ધામને એક ખૂબ ચર્ચા થઈ એમની જી અ રીધીબેન ગોપાલ ઇટાલીયા લેવા પટેલ છે લેવા પટેલ સમાજમાં ગોપાલ ઇટાલિયાની લોકપ્રિયતા વધી રહી છે અને ઘણી બધી ઇટાલિયા એ લેવા પટેલ સમાજમાં મજબૂત વર્ચસ્વ જમાવીને જુદા જુદા મત વિસ્તારો ખાસ કરીને જે મત વિસ્તારોમાં લેવા પટેલ સમાજના મતો વધ્યું છે એ મત વિસ્તારોમાં વ્યૂહાત્મક દ્રષ્ટિકોણથી

ભાજપની અંદર હવે ધીમે ધીમે લેવા પટેલ સમાજના નેતાઓનું અને મહત્વ વધતું જાય છે છે દેખાય સાથે સાથે અત્યારની જે સ્થિતિ સૌરાષ્ટ્રમાં છે ફક્ત લેવા પટેલ સમાજને કારણે ચૂંટણી ન જીતી શકાય એટલે ઓબીસી સમાજના લોકોને પણ સાથે રાખીને ચાલવું પડે એવી વ્યૂહરચના ના ભાગરૂપે નજીકના ભવિષ્યમાં ઘણા બધા પદો

કદાચ લાગે છે એક અરવિંદ અરવિંદભાઈ જ નહીં પણ અમારા જે સોર્સ પ્રેસમાં ભાજપના આંતરિક વર્તુળો સાથે થયેલી ચર્ચાઓ અને અમારા જેવા લાંબા પીઠ પત્રકાર તરીકે એવા પત્રકારોના પત્રકારો દ્વારા ક્યાંક કોક જગ્યાએ ક્યાંક એક વ્યવસ્થિત વિશ્વસનીતા સ્થાપિત કરી હોય જે પોતાના સોર્સને એસ્ટાબ્લિશ કરવા માટે આવા સોર્સ દ્વારા અમને એવું જાણવા મળ્યું છે કે ભાજપ પણ પાટીદાર સમાજમાં પીઢ આગેવાનો પીઢ કાર્યકરો ને આગળ કરીને એની જે પાટીદાર સમાજમાં જે લોકપ્રિયતા ઘટી છે લોકપ્રિયતાને કરવાની તો એને હાથ ધરી જ છે સાથે સાથે સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારના પાટીદાર આગેવાનો આપે જેમ કીધું નિકોલ અને બાપુનગર વિસ્તાર છે ત્યાં પાટી સૌરાષ્ટ્રના પાટીદારોનું સારું એવું સંખ્યામાં વસ્તી છે આવા કાર્યક્રમો સાથે આવા કાર્યક્રમો કરીને ભાજપ હજુ પણ પાટીદાર સમાજને વધુ પોતાની તરફ ખેંચવા માટેના પ્રયાસો હાથ ધરશે એ વાત ચોક્કસ દેખાય છે જી એટલે હવે આવનાર સમયમાં એવું સમજીએ કે સૌરાષ્ટ્રના સંગઠનમાં ધરખમ ફેરફાર આવશે ચોક્કસ આવશે સૌરાષ્ટ્રના સંગઠનમાં જોરદાર ફેરફાર આવશે સાથે સાથે સૌરાષ્ટ્રના સંગઠનમાં ગુજરાતના પ્રદેશના માળખામાં અને ગુજરાત સરકારના મંત્રી મંડળમાં ફેરફાર થશે એમાં પાટીદાર સમાજના લોકોને મહત્વ તો મળશે પણ સાથે સાથે ઓબીસી સમાજ આહિર સમાજ કોળી સમાજ આ લોકોને પણ મહત્વ આપીને ભાજપ એક રાજકીય દ્રષ્ટિકોણથી ઉલવણી કરીને રાજકારણના પરિપ્રેક્ષમાં એક આદર્શ મંત્રીમંડળ અને આદર્શ પેલા યુનિટી બનાવે એવી શક્યતા મને દેખાય છે અત્યારે જી

ધારાસભાની બેઠકો ઉપર પાટીદાર સમાજનું જબ્બર વર્ચસ્વ છે એટલે સૌરાષ્ટ્રને રાજકીય દ્રષ્ટિકોણથી ખૂબ મહત્વ આપવામાં આવે છે એક વાત એવી કહેવાય છે કે સૌરાષ્ટ્રમાં જે વધુ બેઠકો લઈ જાય એની રાજ્ય સરકાર એ સરકાર એની બને છે એવી વાત લગભગ છેલ્લા ત્રીસ ચાલીસ વર્ષથી ચાલી આવે છે હવે ભાજપ માટે સૌરાષ્ટ્ર કેમ મહત્વનું છે આપને બતાવું એક તો ગુજરાત પછી એ ઉત્તર ગુજરાત થશે કે દક્ષિણ ગુજરાત એના કરતા ભાજપ માટે સૌરાષ્ટ્ર અત્યંત સંવેદનશીલ બાબત વિસાવદર માં કેશુભાઈ તમે જુઓ રાજકોટ છેલ્લે જે લોકસભાની બેઠક ઉપર પણ જે વ્યક્તિ ચૂંટાયા છે એ પણ પાટીદાર સમાજમાંથી આવ્યા છે આપ મોરબી થી માંડી અને છેક જુનાગઢ સુધીની વાત કરશો તો પાટીદાર સમાજ માટે

સૌરાષ્ટ્રના મજબૂત નેતા તો ખરા ભાજપના પણ અત્યારે ફક્ત અરવિંદભાઈ નહીં પણ આંગળીને વેઢે ગણી શકાય એવા કેટલાક નેતાઓ જે સૌરાષ્ટ્રના રાજનીતિમાં ખાસ કરીને પાટીદાર સમાજની રાજનીતિમાં ખૂબ મહત્વનો રોલ ભજવી શકે એવા નેતાઓ પાશ્ચાત્ય ભૂમિકામાં ધકેલાયા હતા ભલે એની એની રાજનીતિ સક્રિય હતી પણ ક્યાંક ને ક્યાંક સમજણપૂર્વક પોતાની વાતમાં ડપાટ દાંપણ લઈ આવીને કે ક્યાંક ને ક્યાંક કેટલાક નેતાઓ સાથે સંપર્ક માં રહીને પોતાની રાજનીતિ ચલાવતા હતા પણ હું માનું છું કે અરવિંદભાઈ અને એના જેવા કેટલાક નેતાઓ જે નેતાઓ સમજણપૂર્વક પોતાની રાજનીતિ કરતા હતા એટલે લાંબો સમય પછી અરવિંદભાઈની રાજનીતિનું મહત્વ સૌરાષ્ટ્રની ભાજપ નિશિષ્ટ નેતાગીરી સમજી છે અને આજે અરવિંદભાઈ છે એને મહત્વ આપવામાં આવી રહ્યું છે ફક્ત અરવિંદભાઈ જ નહીં સૌરાષ્ટ્રની રાજકીય રાજનીતિમાં મહત્વનો ભાગ ભગવી શકે ને એવા કેટલાક લેવા પટેલના નેતાઓ અને કેટલાક ઓબીસી સમાજના નેતાઓને પણ મહત્વ આપવામાં આવી રહ્યું છે અથવા તો નજીકના ભવિષ્યમાં એને મહત્વ મળશે એવા સંકેતો સ્પષ્ટ દેખાય છે

લેવા અને પાટીદાર સમાજ ને એક ચોક્કસ દિશા તરફ ધકેલે છે વિશાળોદર અંદર જે રાજનીતિ થઈ ને એમાં પાટીદાર સમાજને ધ્યાન ધ્યાનમાં રાખીને ખાસ કરીને લેવા પટેલ સમાજને ને ધ્યાનમાં રાખીને આ રાજનીતિ કરવામાં આવી હતી અને એ વ્યૂ ના ભાગરૂપે કદાચ ગોપાલભાઈ જીતી ગયા છે આપણે એ વખતે પણ ચર્ચા કરેલી કે એક વખતે વિસાવદરના લેવા પટેલ સમાજના લોકોએ કેશુભાઈ પટેલને ખબે ઉચકીને ઘરે ઘરે ફેરવીને જબ્બર બહુમતી આપીને મુખ્યમંત્રી છતાં એ વાત ન બની એટલે આ મેં જે સંવેદના વાત કરી ને સંવેદના છે ને સૌરાષ્ટ્રના લેવા પટેલ કરવા પટેલ સમાજના રાજનીતિમાં સંવેદના છે અને સંવેદના છે એટલે હવે કોઈ પણ રાજકીય પક્ષ આ સમાજમાં જશે ત્યારે કોઈ પણ વાતને એકદમ સમજણ પૂર્વક તો રજુ જ કરશે પણ આ સમાજે માગણી કરેલી એક એક બાબત એક એક મુદ્દા પણ ગંભીરતા થી ધ્યાન માં લેવો પડશે એવી રાજનીતિ હવે પછીની આગળ આવી રહી છે જી જી બેન ગોપાલ ઇટાલી અત્યારે જે કરી રહ્યા છે એમના ઉપર સૌ કોઈની નજર છે હમણાં સરદાર સરદારધામમાં ગયા હતા હવે બે દિવસ પછી એવું ખોડલધામ જવાના છે એટલે લોકોને એવું લાગે છે કે કંઈક હવે અલગ રાજકારણ થવાનું છે ભલે એ ગમે મંદિરમાં જતા હોય પણ જે પાટીદાર સમાજના જેટલા પણ મુખ્ય સંસ્થાનો છે એમાં જયારે કોઈ પણ રાજનેતા જે એટલે સૌ નજર એમના ઉપર હોય છે એટલે ચર્ચા કઈક બીજી થઈ રહી છે કે હવે ખોડલધામ જશે તો હવે શું નવું થવાનું છે જો એક કઉ ગોપાલભાઈ ખોડલધામ જશે ને ત્યારે નરેશભાઈ ત્યાં ખાસ હાજર રહે છે આપ નોંધ કરજો નરેશભાઈ ત્યાં હાજર રહેશે અને નરેશભાઈ હાજર રહેશે ત્યારે તમે એ એક વાત ચોક્કસ દ્રષ્ટિકોણથી ખોડલધામ થી કદાચ એવું બની શકે કે લેવા પટેલ સમાજ વતી રાજકીય પ્રકારનો મેસેજ જે મેસેજ એક વ્યૂહ ના ભાગરૂપે આપવામાં આવતો હોય એવો પણ આપવામાં આવી શકે છે બીજી વાત વારંવાર બોલાયું છે કે ખોડલધામ ખોડલધામ લેવા પટેલનું એક આસ્થાનું ધર્મ સ્થળ છે ખોડલધામ જબર એક અને જ્યાં લેવા પટેલ સમાજથી માંડી અને દરેક સમાજના લોકો માં પાસે માથું છે ફક્ત એ લેવા પટેલ સમાજનું જ નહીં ઘણા બધા સમાજો ના ભાવિકો ત્યાં માથું નમાવા જાય છે પણ જે દ્રષ્ટિએ ને એક ધર્મના એક અદભુત સ્થળ તરીકે લેવા પટેલ સમાજે વિકસાવીને એકતાની ગુજરાતમાં એક નવી જ દિશા ઉભી કરી છે એ વાત ખૂબ અગત્યની છે ઘણી વાર આપણે જોયું છે કે ત્યાં જે થતા સમારંભમાં પણ કેટલીક રાજકીય બાબતો ને પણ પ્રદર્શિત કરીને એ સમાજ પોતાની ઈચ્છાઓ પોતાના શબ્દો દ્વારા અથવા તો પોતાની વાત દ્વારા અથવા તો ત્યાં મોટું સંમેલન કરીને શક્તિ પ્રદર્શન રૂપે પણ કરતું હોવાનું ક્યાંક જગ્યાએ દેખાઈ રહ્યું છે અને કરવું પણ જોઈએ જ્યારે સમાજ સંગઠિત થઈ અને રાજકીય બાબતને વ્યક્ત કરે અને સમાજનો વિકાસ થાય એ કાંઈ સારી વાત છે ખબર સારી વાત કહેવાય છે પણ તમે આપે જે કીધું એ પ્રમાણે ગોપાલભાઈ ત્યાં જશે ને ત્યારે નરેશભાઈ ત્યાં હાજર હશે અને કદાચ થોડા સમય પછી ક્યાંક નરેશભાઈ સૌરાષ્ટ્રના બીજા ઘણા બધા લેવા પટેલ સમાજના નેતાઓને મળીને ક્યાંક કોઈક જગ્યાએ મોટું સંમેલન પણ કરે અને એની અંદર આપના ફક્ત રાજ્ય કક્ષાના નહીં પણ રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ પણ ત્યાં આવે અને આખી એક સૌરાષ્ટ્રની રાજકીય વ્યૂહ નીતિને ત્યાંથી ઘડવામાં આવે એવી શક્યતાઓ પણ હું જોઈ રહ્યો છું જી બિલકુલ ધીરુભાઈ આપ અમારી સાથે જોડાય અને જે માહિતી આપી એ બદલ આપનો ખુબ ખુબ આભાર અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલ ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર